હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવાર સવાર વાતાવરણમાં હા પલટો આવી ગયો છે. પલટો એટલે જોરદાર આવી ગયો. આ વાતાવરણ તો ચોમાસામાં જોવા મળે, બીજે ક્યાંય ન જોવા મળે. જો આ વાદળ છાયું વાતાવરણ, સવારમાં વરસાદમાં ટપ ટપ પડ્યા હતા છાંટા. જો અત્યારે થોડા થોડા આ જો નેવા નેવે છે થોડા થોડા, હે ને? એક દીકા
મેં દીકરો બેઠો છે, ઊભો થયો.
એ નીંદરમાં છે જી મિત્રો, એટલે એ કાંઈ જવાબ નહીં આપે.
વરસાદનો જાગી ગયો,
વરસાદનું જાગી ગયું. અરે શું કરે ભાઈને? હાશે હાલ બાર બાર રખડું તો હાલે, રખડાવ થઈ ગયું છે આખો દી. હાલ બાર આય ઘરે, હાલ હાલ તો ભાગી જાતો. તો મિત્રો એવું છે ને, આપણે તો બળતર ભાભી બહાર કાઢ્યા હતા અહીં તો પલ્લી ગયા થોડાક. જો અહીં થોડા કાઢ્યા હતા, નાખવાના છે મિત્રો. જો અહીં હજી ઉપર લગી થોડાક થઈ જાય ને, ચોમાસું વાંધો ન આવે ને. સાચી વાત ને? જય માતાજી.
પલ્લી ગયા પણ. જય માતાજી.
મિત્રોને કયો કાક.
વિડીયો કેવો લાગશે આવલો? તીખો તીખો.
પછી મિત્રો હા છે તો બાથરૂમમાં જ બેહવું પીડ્યું અમારે.
એવું છે.
ચલો ચિપ્સ ખવાઈ ગઈ તો ખવાઈ ગઈ, હાલત ખરાબ છે. તમે ન જોયો તો આ વ્લોગ જોઈ લેજો. અહીં નીચે લિંક આપી છે, જોઈ લેજો. મસ્ત ચોલો ચિપ્સનું ચેલેન્જ કર્યો પહેલી વાર. એમાં કોની હાલત ખરાબ થઈ બે ની થઈ જોઈજો તમે. હાલો મિત્રો, હવે લાકડા વાળી કરી નાખી ફટાફટ આની અંદર ભરાવી જોજો ક્યાં હોડો તો તડી બોલાવું તમે જોજો એકવાર. હાલો ઘણા ખરા લાકડા કાઢ્યા, ઘડીક જો અડધા અહીંયા રાખ્યા છે, અડધા છે ને એટલે રસોડામાં છે, અડધા હજી પીડ્યા છે. તો વરસાદ ટપ ટપ ચાલુ થઈ ગયો છે. અમારા મહી દીકન જો હાય કાક કાક હાય કાક કાક હાય કાક કાક, આ મૂડમાં આવી ગયું જો. હાય કાક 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 હાય કાક કાક કાક, જો આવડી ગયો ને આગતા. જો હવે જો ફેરા રાખે. અને આપણે શું બનાવવાનું છે આજ?
રીંગણાનું શાક.
રીંગણાનું શાક. વાહ, રીંગણા બટેટા, બટેટા જ નથી, નકરા રીંગણા. સરસ લ્યો. અને વાહ મસ્ત વાતાવરણ છે મિત્રો. આમ તો હા હા ટાઈમલેસ વિડીયો મારે બનાવવો પડશે, પણ વરસાદ હશે ને ધીમું ધીમું ચાલુ છે મિત્રો, ઝરમર ઝરમર એવું બધું છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મજા આવશે. મજા જ લેવાની છે બધાને. હો સમજા સમજા. જો મેં કેમ કે છે લાઈક કરો દી કામ કરતો મેં આમ લાઈક કરવાનું કહેતો. તો મિત્રો હવે વરસાદ ધબધબાટી દેવા મળ્યો છે મારે. તો એક તાસ થઈ ગયું છે. હવે મને લાગે આગાહી બે ગઈ લાગે. તો આ વરસાદની આગાહી કહેવાય મિત્રો. હવે સવારનું આવું વાતાવરણ છે એટલે હવે ધબધબાટી આખો દિવસ વરસાદ રહે અમારે. મમ્મી પપ્પા સવારના તમને કહેવા રહી ગયું, મમ્મી પપ્પા ગયા છે પાછી દવા લેવા માટે. મમ્મી પગ દુખે છે ને એટલા માટે હવે ક્યારે આ વરસાદ હેરાન થાય એ ટાઈમ મમ્મી પપ્પા જો ધબધબાટી બોલાવે છે ને. તો બપોરા કરી લઈએ હવે ને વરસાદ ઝરમર આવતો વ્યો ગયો થોડો ઘણો. આ
હાલો બપોરા કરો.
બસ એટલું જ. તારે વિડીયો બંધ કરો તારે આમ નો બોલવાનું બોલ નાખે, એટલું જોરથી બોલે. ભરતી ગયા હો.
હું
આખું કહી દે મિત્રો કે આ હા બોલે કે નહીં સર કરો તો
હું કરું.
હોનો અંદાજ કરોડ રૂપિયા લઈ જાય મફત. હાલો રીંગણા બટાટાનું શાક છે અને મસ્ત ખાયેલી. મને દીકરો રહેતો હતો મિત્રો, તો ધબધબાટી બોલાવતા હોય એટલી રાયડું નાખે. એ તો નાનું બાળક રે આખે બોલે મિત્ર. આમાં વિડીયોમાં તો ન બોલે, વિડીયો બંધ થાય એટલે તારે વારો ન આવે.
હાચી વાત.
મોઢું જોઈએ છે ધાલવા મોડો જ આવ. ગાંડાને ગામનો, ગાંડાને ગામનો આ મિત્ર
ખાવા માંડો. ગાંડાનું ગામ હોય છે, આમ છે. મેં જોયું બગદાણા બહાર
ક્યાં છે? ક્યાં જોયું છે?
ગાંડાનું ઘર હતું, બેઠા હતા ગાંડા.
4 વાગ્યે સર ભાભીની ગયા બાબરા અમારે. હું અટાણું કરી એવા બે બકરા નહીં લેવા
બકરા નીણી લેતા
એવું છે ના.
મેં ખાતું કોઈ લેતા.
મહેક માટે ખોળ્યું ના. શું છે? ઠંડુ ઠંડુ છે. વાહ, ખોળ્યું મસ્ત લીધું છે તો. વાહ સરસ છે. હું કેટલા લીધું
કેવું 200માં 20 છે, 10.
મહેક દીકા માટે? આખું ખોલો તો બરોબર દેખાણું નહીં. ખરીદી કરી આવ્યા પણ સારી.
ચેન ખુલ્લું છે.
વાહ સરસ. લ્યો હાલો, આમાં શું છે? <laughs> દવા લઈ લીધી? દવા લઈ
એ લીધી ભાઈ, દવા ગઈ તો ન માર્યો સાહેબ, ગઈ છે ગઈ.
એવું છે.
ટીકડી આવી.
ટીકડી આપી. આમાં છે જોવું તો શું છે મિત્રો, આમ બતાડો. હજી મેં નથી જોયું.
તેમાં શું છે?
ભાઈ ને ભાભી લેતા આવ્યા છે કે ખાવી હશે, ખાવા લાયક, પીવા લાયક,
એ શું છે? આ પીવા કે ખાવા?
ખાવા લાયક.
લસી.
દારૂ કી પોટલી. આ બદામ શેક છે મિત્રો, લસ્સી છે, લસ્સી બદામ શેક છે. બદામ તો દેખાય છે. ચાલો પીવા માટે. જાગી ગયું લ્યો. હિસકાવો હિસકાવો છે. નીંદરમાં છે મિત્રો.
આવું ન ભાવે.
તે શું ભાવે?
આ સીમ ભાવે.
આઈસ્ક્રીમ ભાવે.
આઈસ્ક્રીમ ભાવે.
હાલો મિત્રો બદામ શેક પીવા. આઈસ્ક્રીમ ભાવે ભાઈ, આવું ન ભાવે. તમે તો પીને આવ્યા છે ને તમે તો બાટી.
હમ મેં પીધો તો બે જણા.
તારા વિડીયો રેખાબેન જોયા કરે.
રેખાબેન જોયા રાખે, મમ્મીને દઈ દો.
નથી.
ઓલા બાપા આ તો ઓલા ખીજડીએ છે.
રેખાબેનના
રેખાબેન માંડળે છે.
એવું છે મિત્રો.
પીઠા કોટડા.
હાલો હાલો, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો રોંડો થવા આવ્યો છે, શું બનાવવાનું છે આજે?
કઢી ખીચડી જને ગરમીના મરી ગયા.
ખીચડી અને કઢી. ખીચડી કઢી બનાવવાની છે આજે. હે મમ્મી?
શાક પડ્યું રીંગણા.
રીંગણા શાક ખતમ પડ્યું તમારે ખાવાનું,
કોને તમારે ખાવાનું? તાર નહીં ખાવાનું?
બધાને ખાવાનું. હમણાં એ મેં ઘેઠી વહી જાય મિત્રો, એમ ભાવી ધોડીને ગયા એમ વહી જાય. નવું ઘોડિયું લાવ્યું છે મહેકનું. હે દીકા, નવું ઘોડિયું લાવ્યું દીકા તારા માટે? હે
જો કાકા બોલાવે, એ આમ બોલાવે, આમ બોલાવે.
નવું ઘોડિયું લાવ્યું? હા હા, જો નવું ઘોડિયું લેવું છે ને મજા આવે છે તો. વાહ વાહ, જો છે ને કુપાલ અહીંયા જો અલગોટિયા મારે છે.
આમ જો ભાઈ, જોવી આમ જો. હા, સુતી. હા,
હે વાહ,
કોઈ જાલી, કોઈ એને જ જાલી.
કોઈ ને ચાલી એ પડી જાય. હું જોયો દુકાન દુકાન કુપાલ
એ ખામા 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 ન ખવાય.
આ બોલ રહ્યો એટલે હે હે હજી જોઈએ તો નવું ઘોડિયું છે ને ખુશી છે મહેકને, એટલા માટે છે ને જોયા રાખે ઘોડિયું. પડી ગયો, પડી
દાદા
હો, પડી ગયો. બોલો રન જોયો, દીકો પડી ગયો.
દાદા
ચાલો ખારેક ક્યાં છે? ખારેક તો લાવો ખાઈ. ખારેક હાલો ખાવા મિત્રો, ખારેક ખારેક.
ઓલો જા જા
એ તો ધોડ્યો દોડ ગયો. હાલ ગોપાલ, હાલે ખારેક, હાલે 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 જો, હાલે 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 હાલે. મહેક જોવે તો હાલે મહેક, હાલે મહેક, હાલે હાલે ખાવી છે. હે ગોપાલ આવ્યો છે અમારે જો. હાલે એક તોડીને દે મિત્ર.
દાદાને દે.
હાલ દીકા. હા હા હા, ભદો ખા. વાહ સરસ. તો મિત્રો હાલો, તમને ખબર હશે કે અમારા ધનજીભાઈ વ્યા ગયા, એમનો છોકરો છે આ ગણપત. નામ તો સાચું નામ
ગણપતભાઈ છે અમારે, ગણપતભાઈ છે.
ગણપત.
સિદ્ધરાજ છે, સાચું નામ પણ નામ તો ગણપત છે.
ગણપત મેં પાડ્યું છે.
કા ગણપત?
સિદ્ધરાજ, સિદ્ધરાજ રાજ, સિદ્ધરાજ
સિદ્ધરાજ છે ભાઈ. અહીંયા આવ્યો છે આટો મારવા.
ગણપત મેં રાખેલું છે એમ.
આટો સમાડી આવ્યા છે.
ઈશાની બધા બેઠા છે, મમ્મી ના બધા તો એના ઘરે આવ્યા કા.
એના આટો નહીં, એના મકાને આવ્યા છે, એને ઘેરે આવ્યા, એને ઘેરે આવ્યા છે આટો.
ગણપત રાખેલું છે.
અમારા ગણપત કાકા ને બધા એમાં બેઠા છે આરામથી.
ગણપત નામ રાખેલું છે એમ.
ગણપતભાઈ આવ્યા છે
તો કાકા ત્યાંનો અમારો ભેગો મેડીમાંથી વિડીયો ઉતારે ના હતો, પછી ઝોલોજીસ્ટમાં વિડીયો બનાવે ના હતો, નાનો કડકો બનાવ્યો ઝોલોજીસ્ટનો. તો શું કરવું, આપણે જવું છે
જવું છે પણ મારે ફોન ઉપર જ કરવું પડે.
મંદિરે જવું દર્શન કરવા પણ હવે.
એ તું જાશો કે
અમારે ગણપતભાઈ.
લે ઘરે ફોન પડ્યો.
તો મિત્રો હાલો લહેરગીરી બાપુ એટલે અમારા લહેરા દાદા મંદિરે હોતી મંદિરે મોટા મંદિરે જતા આવીએ અમે. હું મારા કાક શ્રીફળ વધારે આવ્યું કે હાલ મારા હું હાલો આપણે જતા આવીએ. કા આજો શું કરશો? આટા મારા રાખે.
પૂજી ગયા અને આ નવું લાગ્યું છે થોડાક દી પહેલાં, સંત શ્રી લહેરગીરી બાપુ ચેતન સમાધિ સ્થાન. અમે શ્રીફળ વધારે આ 5-6 દિવસ થયા છે. તો હાલો મસ્ત દર્શન કરતા આવી ગયા.
બાપુને બધાને લઈ લઈએ.
આવ્યા હતા પગી પ્રસાદ હતો મળી ગયા.
જય
હાલો ચાલો મસ્ત દર્શન કર્યા લેના દાદાના. આ નવું નાખ્યું મસ્ત શ્રી ચેતન સંત શ્રી લહેરગીરી બાપુ ચેતન સમાધિ સ્થાન. મસ્ત મિત્રો, કાંઈ ઘટે નહીં. થોડાક દી વ્લોગમાં લેવાનો હતો, હું કહું જ્યારે દર્શન કરાવશે ત્યારે લઈ લીધું છે, આ લઈ લીધું છે. હાલો હવે ઘરે નીકળે. હાલો મસ્ત ઘરે આવીને ખાઈ લીધું, લેટ થયેલું બધા ખાઈ લીધું, હું પાછળ રહ્યો હતો એટલે પછી મેં કાંઈ શૂટ કર્યું નહીં. હું હવે તો હાલો વિડીયો એને કરી નાખી, મળે કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, બાય બાય.